હેલો સ્ટુડન્ટ, આજે આપણે ધોરણ 10 બેઝિક ગણિત બોર્ડ પરીક્ષા ફેબ્રુઆરી 2026 તેના વિભાગ સીના IMP આપીશું. આપણે ઓલરેડી વિભાગ ડીના IMP આપી દીધા છે. જે વિદ્યાર્થીઓને એ વિડીયો ન જોયો હોય તો પહેલાં એ વિડીયો જોઈ લે. બધા વિદ્યાર્થીઓને મારી વિનંતી છે, આ દાખલા ચોક્કસ એક્ઝામમાં પ્રેક્ટિસ કરી ગણીને જજો. ચોક્કસ તમે તમારું ધારેલો પરિણામ મેળવશો. બોર્ડના પ્રશ્નપત્રમાં તમારો વિભાગ સી કુલ 18 ગુણનો આવશે. કેટલા ગુણનો ભાઈ? 18 ગુણનો. બોર્ડના પ્રશ્નપત્રમાં એટલે બોર્ડના પેપરમાં તમારા પ્રશ્ન નંબર 38થી 46 સુધીના જે પ્રશ્ન હશે, જે દાખલા હશે, એ કયા વિભાગમાંથી આવશે ભાઈ? વિભાગ સીમાંથી. મતલબ 38, 39, 40, 41, 42, 43, 44, 45 અને 46, 9 દાખલા તમારા વિભાગ સીમાં આવશે. પ્રત્યેકના 3 ગુણ રહેશે. પ્રત્યેકના 3 ગુણ, મતલબ એક દાખલાના 3 ગુણ હશે. જેમાં કયા કયા પ્રકરણ મૂકાશે ભાઈ? પ્રકરણ 3, પ્રકરણ 5, પ્રકરણ 7, પ્રકરણ 10, પ્રકરણ 13 અને પ્રકરણ 14માંથી તમારા દાખલા આવશે. જે પ્રકરણ પર મેં સ્ટાર માર્ક કર્યું છે એનો અર્થ શું થાય ભાઈ? કે એ પ્રકરણમાંથી કેટલા દાખલા આવશે ભાઈ? 2 દાખલા. મતલબ પ્રકરણ 3માંથી 2 દાખલા, પ્રકરણ 5માંથી 1 દાખલો, 3 દાખલા થયા. પ્રકરણ 7માંથી 2 દાખલા એટલે 5 દાખલા થયા. પ્રકરણ 10માંથી 2 દાખલા એટલે 7 દાખલા થયા. પ્રકરણ 13માંથી 1 દાખલો 8 દાખલા અને પ્રકરણ 14માંથી 1 દાખલો એટલે કુલ 9 દાખલા તમારા આવશે. 9માંથી તમારે નવે નવ દાખલાને લખવાના નહીં રહે. 9માંથી 6 દાખલા લખવાના રહે છે. કેટલા દાખલા ભાઈ? 6 દાખલા લખીને લાવવાના છે. ચાલો હવે આપણે IMP જોવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ચેપ્ટર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના IMP મેળવીએ. તમારા દ્વિચલ સુરેખ સમીકરણમાંથી કુલ કેટલા દાખલા આવશે ભાઈ? 2 દાખલા. છેલ્લા 2 દાખલા, જેમાં 38 અને 39 નંબરનો જે દાખલો હશે એ ત્યાં કયા ચેપ્ટરમાંથી હશે ભાઈ? દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાંથી હશે. જેમાં તમારે કયા કયા દાખલા કરવાના છે? ઉદાહરણ નંબર 8, ઉદાહરણ નંબર 10. સ્વાધ્યાય 3.2ના પ્રશ્ન નંબર 1નો આઈ, ડબલ આઈ, ટ્રિપલ આઈ અને વીઆઈ, અને સ્વાધ્યાય 3.2નો પ્રશ્ન નંબર 2 અને સ્વાધ્યાય 3.2નો પ્રશ્ન નંબર 3નો વી અને વીઆઈ, અને સ્વાધ્યાય 3.3ના પ્રશ્ન નંબર 1ના આઈ, ટ્રિપલ આઈ, આઈવી અને પ્રશ્ન નંબર 2નો આઈવી. તો પ્રકરણ 3માં તમારા આટલા દાખલા કરીને જવાનું છે. નેક્સ્ટ ચેપ્ટર તમારું ચેપ્ટર નંબર 5. ચેપ્ટર 5 સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણીમાંથી તમારે એક દાખલો આવશે. કેટલો દાખલો ભાઈ? એક દાખલો. 40મા નંબરનો જે દાખલો હશે એ કયા ચેપ્ટરમાંથી ભાઈ? કયા ચેપ્ટરમાંથી હશે? સમાંતર શ્રેણીમાંથી. તેમાં ઉદાહરણ નંબર 8 અને 15, તો બે ઉદાહરણ કરવાના છે. સ્વાધ્યાય 5.2માંથી પ્રશ્ન નંબર 7, 8, 10, 10, 11 અને 13 અને સ્વાધ્યાય 5.3માં પ્રશ્ન નંબર 4, 8, 9, 11, 12 અને 13. તો આને તમારા સમાંતર શ્રેણીમાંથી આટલા દાખલા કરીને જ જવાનું છે અને ગણીને જવાનું છે.
નેક્સ્ટ ચેપ્ટર, ચેપ્ટર નંબર 7, યામ ભૂમિતિ. યામ ભૂમિતિમાંથી કેટલા દાખલા આવશે ભાઈ? બે દાખલા. કેટલા દાખલા આવશે? બે દાખલા. જેમાં તમારા પ્રશ્ન નંબર 41 અને 42, સમજ્યા કે ના? તો આ બોર્ડના પ્રશ્નપત્રમાં જે 41 અને 42 નંબરનો જે દાખલો હશે એ કયો દાખલો હશે ભાઈ? પ્રકરણ 7માંથી. જેમાં તમારા ઉદાહરણ નંબર 2, 8 અને 9, તો આ ત્રણ ઉદાહરણ કરીને જવાનું છે. એક બીજું ઉદાહરણ રહી ગયું છે ભાઈ, ઉદાહરણ નંબર 3. ઉદાહરણ નંબર 3 પણ કરીને જજો, ઉદાહરણ નંબર 3. અને સ્વાધ્યાય 7.1માં પ્રશ્ન નંબર 4, 7, 8 અને 10 અને સ્વાધ્યાય 7.2ના સ્વાધ્યાય 7.2માં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 5, પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 9. તો આટલા દાખલા તમારા ચેપ્ટર 7માંથી કરીને જવાનું છે. બધા વિદ્યાર્થીઓને વિનંતી છે કે આ બધા દાખલા ચોક્કસ કરીને જજો, પ્રેક્ટિસ કરીને જજો. ચોક્કસ તમારું ધારેલું પરિણામ તમે મેળવશો. હવે આપણે ચેપ્ટર 10 વર્તુળના IMP મેળવીશું, જેમાં વર્તુળમાંથી તમારે કેટલા દાખલા આવશે ભાઈ? બે દાખલા. કેટલા દાખલા? જેમાં તમારે 43 નંબર અને 44 નંબરનો જે દાખલો હશે બોર્ડના પ્રશ્નપત્રમાં એ તમારા કયા ચેપ્ટરમાંથી હશે? વર્તુળમાંથી. જેમાં તમારા પ્રમેય ચોક્કસ 100% કરીને જવાનું છે. એક પ્રમેય આવશે, આવશે, આવશે ને આવશે, 100% આવશે, સમજ્યા કે નહીં? જેમાં 10.1 પ્રમેય અને 10.2, આ બે પ્રમેય ચોક્કસ કરીને જવાનું છે. અને સ્વાધ્યાય 10.2ના પ્રશ્ન નંબર સ્વાધ્યાય 10.2માં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 3, પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 6, પ્રશ્ન નંબર 7, પ્રશ્ન નંબર 8, પ્રશ્ન નંબર 10. તો આટલા ચેપ્ટર 10માંથી આટલા દાખલા તમારે કરીને જ જવાનું છે. ચેપ્ટર નંબર 13, ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રમાંથી કેટલા દાખલા આવશે ભાઈ? તમારા એક પ્રશ્ન આવશે. કેટલો? એક દાખલો આવશે. જેમાં 45 નંબરનો જે દાખલો હશે એ કયા ચેપ્ટરમાંથી હશે? આંકડાશાસ્ત્રમાંથી. જેમાં સ્વાધ્યાય 13.2માં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 3, પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 6, આ બહુલકના બધા દાખલા છે. તો આટલા દાખલા, ખાલી 5 દાખલા કરીને જવાનું છે. તમારા આમાંથી દાખલો ટકરાઈ જ જશે. હવે ચેપ્ટર નંબર 14, છેલ્લું ચેપ્ટર, તેમાં સંભાવના. સંભાવનામાંથી કેટલા દાખલા આવશે ભાઈ? એક દાખલો. કેટલો? એક દાખલો આવશે. જેમાં તમારા 46 નંબરનો જે દાખલો હશે એ કયા ચેપ્ટરમાંથી આવશે? સંભાવનામાંથી. સંભાવનામાંથી. તેમાં તમારા ઉદાહરણ નંબર 2, 4 અને 12, આટલા ઉદાહરણ કરીને જવાનું છે. અને સ્વાધ્યાય 14.1માં પ્રશ્ન દાખલા નંબર 7, 8, 10, 11, 16, 21. તો આટલા દાખલા તમારે એક્ઝામમાં કરીને જ જવાનું છે. ચોક્કસ બધા વિદ્યાર્થીઓને વિનંતી છે કે બધા વિદ્યાર્થી આટલા દાખલા કરીને જ જજો. ચોક્કસ તમને 100% એક્ઝામમાં ફાયદો થશે. ચલો, આપણે નેક્સ્ટ લેક્ચરમાં હવે મળીએ.